અમે રામદેવરા દર્શન કરવા આવ્યા તો જો અહીંયા પાછળ આપણા રામદેવ પીરના મંદિરના પાછળ જે તળાવ છે એ તળાવનું નામ ખબર નહીં આપણે, પણ આગળ જઈને જોઈએ. શું કેવું નામ ખબર તો ઓહ, તમને તળાવ બતાવીએ અને એનો ઇતિહાસ જણાવીએ.
પછી મુલાકાત કરીએ.
તો હવે જઈએ ઠેઠ પેલું બાજુ.
તો હેલો મિત્રો, આપણે ત્યાં જઈ તળાવની પાસે ત્યાં ગયા અને આપણે એક વ્યક્તિને પૂછ્યું તો એમને એમ જણાવ્યું છે કે આ તળાવ વિશેનો ઇતિહાસ કે અહીંયા રામાપીરના નામ પરથી મિત્રો રામ સરોવર તળાવનું નામ રાખવામાં આવ્યું છે અને મહાસરાય તળાવ પણ કહેવામાં આવે છે. અને આ તળાવનો ઇતિહાસ એવો છે મિત્રો, ખાસિયત કે અહીં જે તળાવમાં પાણી હોય છે રામ સરોવરમાં, તેના પાણીથી આપણે નાહવાથી શરીરના રોગો દૂર થાય છે મિત્રો. એટલે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે આ તળાવમાં નાહવા માટે આવે છે મિત્રો, તો પાણીથી નાહે છે તો તેમના શરીરમાં જે કોઢ હોય પણ અનેક પ્રકારના બીજા પણ રોગો હોય છે તે મટી જાય છે મિત્રો. અને આ તળાવમાં અંદર તમે જોઈ શકો છો બોટ પણ ફરે છે, જેની ટિકિટ તમે પચાસથી સો રૂપિયા હોય છે બોટમાં બેસવાની. અને મિત્રો આ તળાવનું માટી પણ અમુક લોકો લઈ જતા હોય છે.
આ બધું બનાવ, હારી બનાવ, કોણ બનાવ હારી બધું દુકાનો બની પેલી એ?
દુકાનો નથી, દુકાનો નથી.
હા, ના તે વાવ જોવાની જવું હડો.
કેવા
હા, એ વાવ. હમ હોદનો વ્યૂ કહેવાય આ. ઓ, સ્વાદનો વ્યૂ. કેટલા વાગ્યા? સો વાગ્યા?
હોય.
પાંચ.
તો મિત્રો આ છે રામદેવ પીર મહારાજની પરચા વાવડી. તો આ પરચા વાવડીનો ઇતિહાસ એવો છે મિત્રો કે અહીંયાથી જે વાવડી જે વાવ છે તેમાંથી પાણી નીકળે મિત્રો, તેનું પાણી પીવાથી આપણા શરીરના અનેક રોગો દૂર થાય છે મિત્રો. અને તમે અહીંયા જોઈ શકો છો લાલ પથ્થરોથી અહીંયા દિવાલો બનાવવામાં આવી છે, તમે જોઈ શકો. અને આ વાવની અંદર મિત્રો ત્રણ હોલ છે, જે ગંગા, જમના, સરસ્વતી નદીના. તો એ તેમાંથી કઈ જગ્યાએથી પાણી મિત્રો ત્રણમાંથી આવે છે તે હજુ વિજ્ઞાન પણ શોધી શક્યું નથી. તો એ પણ રામદેવ પીરનો મિત્રો પરચો કહેવાય. તો આ વાવડીની અંદર મિત્રો બહુ ઊંડી છે આ વાવડી.
તો વાવની અંદરની જે ઊંડાઈ તે બહુ ઊંડી છે મિત્રો. તો અહીંયા લગભગ અમે બે હજાર ઓગણીસમાં પહેલાં આવ્યા હતા અહીંયા દર્શન કરવા, ત્યારે અહીંયાથી જે વાવડી ત્યાં જગ્યાએ જે બોર્ડર હતી મિત્રો, બોર્ડર લગાવેલ નથી ત્યારે અમે જોઈ હતી, ત્યારે તો બહુ ઊંડી હતી, પણ અત્યારે તો બોર્ડર લગાવવામાં લગાવી દેવામાં આવી છે. જો જાળીઓવાળી તમે જોઈ શકો છો. તો પહેલાં તો જોવા દેતા, પણ હવે અત્યારે નથી જોવા દેતા, કેમ કે અહીંયા આવીને લોકો મિત્રો વાવમાં આત્મહત્યા કરતા, એટલા માટે અહીંયા બોર્ડર લગાવવામાં આવી છે લોખંડની. તમે જોઈ શકો અંદરથી, અને અંદર પાણી પણ ભરેલું છે મિત્રો. ત્યાં જઈને તમને બતાવું.
જો ચેક કરજો. હા, માજો લાગે લે એવી. હમ હમ લાગે થારી સેધ્યમ પહેરાવો એ પહેરજે એ કારી પહેર કર.
એટલે તું પછી કેટલા લે આવો ભાઈ? કેટલા?
દો સો પચાસ લે ન ચલા દો સો પચાસ લે બસો પચાસ.
એકના
હા, અઢીસો થાય, અઢીસો રૂપિયા.
લઈ લે.
હા, લઈ લીધો એ તો આવી ગયું બધા. બારો ફોટો પાડો. આ લઈ આવી પેલું શું કહેવાય છોકરા માટે ઢાઈસો.
જય માતાજી મિત્રો. રજવાડી બાગડી, ગરમ શટર,
આ રજવાડી ડ્રેસ, રજવાડી ડ્રેસ, પેલા રજવાડી ડ્રેસ જો, એ રજવાડી ડ્રેસ
રજવાડી. જય માતાજી મિત્રો.
લેવાય.
ખરીદવું હોય તો કી કી આતી દુકાન નામ ક્યાં હે દુકાન નો?
હા, લાઈન જો કે કોના કોના આલી લાયા લઈ લીધો. જો કા તળાવમાં નહીં, આ બધા ઓપરેશન કરીને કાઢે બધા.
ફોટા નહીં પાડો.
શું કરી લ્યા? ચો જો સેજે તો જો સેજે આવો.
ત્યાં તો દસ લીધા હતા શાક. કદે કદી
બા બરોબર સેજે તો ચલા
અરે સીધે ત્યારે મારે હારે લે
ચલા લીધા
વી નતા બોલે દસ હજાર લે છૂટા નતા હારી, એને હું ખબર પડી જાય હારી.
ભારી દઈ જાય બધા નોટ. જો આ બાજુ ગરદી છો. હા
લારે લારે મીજ રાખો લારે એમ કે
બોલો કાકા,
ચાલો કઈક કરીએ હવે અંદર એટલે
તો જે લે હેડો. આ બાજુ બધે એવું જ છે જો, ફૂલ ગરદી જ છે જો. લે આ જો કે ફૂલ. ઓ આ જો કે વાયકાને કેટલી લે ભાઈ. આ ભોજન લેવાનું તમો, ભોજનનું લે તમો નહીં, ભોજન લી તમો. જો જાય કણો તો જરા છે જો.
લપસણી ચંપક ચંપક
બોલો રોમા પીરની જય.
ચંપક કાઢ લ્યા. ચંપક નહીં,
ભાઈ આપણે ભોગા નાખીએ ત્રણ ભોગા તો રખલે.
એટલે ચંપક કાઢ હજુ કહું, ચંપલ કાઢ નાખો ભાઈ. પાછ તો એટલે લપસણી પર પગ ના મેલો, પગ લપસણી પર પગ ના મેલો ના પાછો
માન નહીં જવું, માન નહીં જોવાનું. ત્રીજો વિડીયો
ચંપલ પાછો
પડી ગઈ મુનાજી. ઉડાડી લફોડ બહુ સારું.
તમે સેવા પર ના કરાય. ઈકના છે સીધા લપસી પડ્યો આવો ના લપસણી લપસણ હોય.
હું જોઈ જો ખાલી. એ એ લફોડું આ તો મોય જતા રહીએ.
આ તો રોજ નાતા હોય હોવાને જ ખબર હોય,
હા,
તમને ના ખબર હોય. પૂજા હાર હાર કોઈ બચી ગયો નહીં. ના તરતા આવડતું તું? હા,
તરવાનું ઠીક, પણ લુગડા તા તરવાનું.
તરતા આવડતું ને? ના આવડતું. બે કર્યો ભરે હઈ લેવા દે પુણ્ય ના ગોડા છો ના લે, આ તો બગડીએ વધારે
ધોઈ નાખવા દે. શું ધોઈ જવાનું? ના ધોવાય કઈ ના.
તાણ એ લુજના ખાલી આ પેલો લુજના. ઓ હા રડો.